રાવણ સરીખો રાગિયો ને પ્રગટ મેરુ પ્રમાણ, હાલાજી તારા હાથ વખાણું કે પટ્ટી તારા પગલા વખાણું. જય હિન્દ મિત્રો, આજે આપણે હાલાજી મહેરામણના નામ તરીકે ઓળખાતા એવા હાલાર તરીકે ઓળખાતા જામનગર જિલ્લાની સફર ખેડીએ. જામ રાવળ દ્વારા 1540માં નવાનગર સ્ટેટ તરીકે જામનગરની સ્થાપના કરવામાં આવી. જામનગર નાગમતી અને રંગમતી નદી કિનારે વસેલું છે. મુખ્યત્વે 6 તાલુકા ધરાવે છે. ગુજરાતના પાણીપતના યુદ્ધ તરીકે ઓળખાતું ભૂચરમોરીનું યુદ્ધ કે જે ધ્રોલ ખાતે થયું હતું અને ત્યાં સૂરજ કોરબાનો પાળિયો આવેલો છે. 18મી સદીમાં જામ ખંભાળિયા દરવાજાનું નિર્માણ જસાજી બીજા દ્વારા. જહાજ ભાંગવાનો ઉદ્યોગ સચાણા, સૈનિક તાલીમ કેન્દ્ર બાલાછડી, નૌકાદળ તાલીમ કેન્દ્ર વાલસુરા, પ્રતાપ વિલાસ પેલેસ, વિભા વિલાસ પેલેસ અને ભુજિયા કોઠાનું નિર્માણ જામ રણજીતસિંહ દ્વારા. 1 ઓગસ્ટ 1964થી સતત રામધૂનથી ચાલતું મંદિર એટલે કે બાલા હનુમાન મંદિર. ગુજરાતનું સૌથી પ્રાચીન અને વર્તમાનમાં હયાત મંદિર એટલે કે ગોપનું મંદિર. ગુજરાતનું સૌથી મોટું પક્ષી અભયારણ્ય એટલે કે ખીજડીયા પક્ષી અભયારણ્ય. ક્રિકેટના જાદુગર અને સ્મિત તરીકે ઓળખાતા જામ રણજીતસિંહની જન્મભૂમિ એટલે કે જામનગર. સૌરાષ્ટ્રના પ્રથમ મુખ્યમંત્રી ઉચ્છંગરાય ઢેબરનો જન્મ જામનગર. બેવડી સદી ફટકારનાર પ્રથમ ભારતીય વિનુ માંકડનો જન્મ જામનગર. બાંધણીના દેશી રંગકામ અને કસબ માટે જાણીતું એટલે કે જામનગર.